કિસનવાડી જાગૃતિ મહોલ્લામાં અસુવિધાઓને કારણે સ્થાનિકો ત્રાહિમામ થયા છે જેને લઈ લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું વડોદરા શહેરમાં પ્રજા ટેક્સ ભરે છે પણ તેની સામે સુવિધાઓ પ્રજાને પ્રાપ્ત થતી નથી લોકોના ગટર શુદ્ધ પાણી સારા રસ્તા આપવામાં પાલિકા તંત્રને રસ નથી પણ બ્રિજ બનાવવાની કામગીરીમાં જ્યાં જરૂર ન હોય ત્યાં પણ બ્રિજ બનાવી દેવા આ તંત્ર ખડે પગે છે શહેરના કિસનવાડી જાગૃતિ મહોલ્લામાં છેલ્લા ઘણા સમયથી ગટરની સમસ્યા હતી જેને લઈ હવે કામગીરી કરાઈ રહી છે પણ ઘણા સમય ગોકુળ ગતિએ થતી કામગીરીમાં હાલમાં સ્થાનિકોના ઘરોમાં ઘૂસી જતા ગટરનું પાણી ઉભરાઈ રહ્યું છે લોકોને ઘરોમાં રહેવાનું મુશ્કેલ થઈ ગયું છે આરોગ્યના પ્રશ્નો પણ નિર્માણ થયા છે સ્થાનિકોએ આજે પોતાની વિવિધ સમસ્યાઓને લઈ એકત્રિત થઈ વિરોધ પ્રદર્શન કર્યું હતું મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી સામાજિક કાર્યકર તેજસ ભ્રમટપણે લોકોને થઈ રહેલ મુશ્કેલી લઈ વિસ્તારમાં આવ્યા હતા અને સંબંધિત તંત્ર વહેલી તકે કામગીરી કરે લોકોને પડી રહેલ મુશ્કેલી દૂર કરે તેવી માંગ કરી હતી સ્થાનિકોએ વિસ્તારમાં રોડ સહિતની પ્રાથમિક સગવડો પણ નથી તેમ કહી રોષ ઠાલવ્યો હતો સ્થાનિક કાઉન્સિલરોને વોટ જોઈતો હોય તો આ વિસ્તારમાં લોકો યાદ આવે છે અત્યારે બાદ લોકોને કાઉન્સિલરો શોધવા પડે છે તેમ કરી આક્રોશ ઠાલવ્યો હતો લગભગ ત્રણ થી ચાર વર્ષથી આ પ્રોબ્લેમ તો છે જ હવે મીડિયમ પ્રજા છે એટલે કોઈ હાંભરે ના સાંભળે એવું બધો ધંધો છે પ્લસ આ ગટર લાઇન જોડવા માટે ભી પંદરસો પંદરસો કાયદેસર ભરાયેલા છે અને પહોંચ ભી છે અને જોડવા માટે ભી લોકો પાસે સાડા ચાર પાંચ પાંચ હજાર એમનું ઘરનું પૂરું કરે કે બધા પ્રોબ્લેમ સોલ્વ કરે અને આજ સુધી કોઈ કોપરેટર આગે કરીને આવ્યો નથી કે અમે બેઠા છે કે શું કરીએ બોલો શું પ્રોબ્લેમ છે જ્યારે જરૂર પડે ત્યારે હાથ જોડતા આવે છે પછી અમારે હાથ જોડીને જવાનું કોને કોને રજૂઆત કરી છે ને કેવી હાલાકી ભોગવી રહ્યા છો હાલાકી તો બહુ ડેન્જર છે જોઈ રહ્યા છો તમે પ્લસ અહીંયા અમારે એક

તકલીફ અમે બહુ જ કમ્પ્લેન કરી ના છેલ્લે અમે પૈસા ખર્ચી પંદરસો પંદરસો ઘરની વ્યક્તિ પંદરસો રૂપિયા લીધા અને ગટરો છે પ્લસ અમારે ગટર લાઈન ઘરમાં લેવાના પૈસા અલગ છે ખાલી મેન ના પૈસા પંદરસો કોર્પોરેશનમાં ભરાય છે અને જોવા તો આવતા જ નહીં અમે કીધું કે પાણી હવે લાઈનો તો અમે નાખાઈ દીધી છે પણ અંદરથી જે જૂની લાઇન છે એમાં પાણી ફૂલ જ છે એનો કોઈ નિકાલ જ નહીં તો અમે એમને અરજી કરી છે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે આવીને એકવાર પાણી ઘડી જાઓ

પરંતુ ત્યાં જ્યાં સુધી ના લાઈન નું કામ પૂરું ના થાય ત્યાં સુધી જે લોકો ના ઘરમાં પાણી બેગ મારી રહ્યા છે એ તાત્કાલિક ધોરણે એમને નિરાકરણ લાવવું જોઈએ પરંતુ એ થઈ નથી રહ્યું છેલ્લા એક દોઢ મહિના આ લોકો અહીંને આનાથી પીડાઈ રહ્યા છે ત્યારે આજે આપના મીડિયાના માધ્યમથી અમે એક જ વસ્તુની માંગ કરીએ છીએ કે તમે કામ કરો છો કામ કરો વાંધો નથી પરંતુ જ્યાં સુધી ના કામ પૂરું ના થાય ત્યાં સુધી એમના ઘરમાં જે પાણી બેક મારી રહ્યા છે ગટરના કે અંદર રહેવાની પરિસ્થિતિ નરકાગાર સ્થિતિ કરી નાખી છે એનું નિરાકરણ લાવો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર